નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઓડ શહેરમાં વિશ્વ એઇડ્સ દિવસે કોલેજ ધ્વારા જાગૃતિ અભિયાન. આણંદના ઓડ શહેરમાં શ્રી એજ્યુકેશન સોસાયટીના મંત્રી હિતેશભાઈ પટેલના વરદ હસ્તે કોલેજ રેલીનું પ્રસ્થાન કરાવ્યું, જે ઓડ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને નગરપાલિકા ખાતે વિદ્યાર્થી ભાઈ બહેનોએ નાટક ભજવ્યું અને પ્રજાજનોને એઇડ્સની બીમારી વિશે વાકેફ કર્યા, જેમાં કેમ્પ્સ ડાયરેક્ટર જયેશભાઈ સાનિયા, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ધ્રુતિબેન સાધુ તથા શૈક્ષણિક સ્ટાફની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. એઇડ્સ વાયરસના સંક્રમણને કારણે થતો એક રોગ છે, જે શરીરના શ્વેતકણોને નિષ્ક્રિય કરી અને શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરી નાખે છે, જેના કારણે શરીરમાં રોગો સામે લડવાની ક્ષમતા ઓછી થઈ જાય છે અને શરીર બીમારીઓનું ઘર બની જાય છે. આ વાયરસ ઇન્ફેક્ટેડ બ્લડ, સીમન, અસુરક્ષિત યૌન સંબંધથી ફેલાવાની સંભાવના વધારે હોય છે. આખા વિશ્વમાં દર વર્ષે પહેલી ડિસેમ્બરે વિશ્વ એઇડ્સ દિવસ ઉજવવામાં આવે છે. સંવાદદાતા દિલીપભાઈ એસ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, ઓડ.